સુરત શહેર પોલીસ દ્વારા ઝડપી પાડેલ રૂપિયા એક કરોડ છેતાળીસ લાખના દારૂનો નાશ માત્ર એક વર્ષની અંદર છ પોલીસ સ્ટેશન દ્વારા એક કરોડ છેતાળીસ લાખનો દારૂ ઝડપી પાડ્યો જોન વન વિસ્તારમાં આવતા સારોલી લસકાણા કાપોદરા સરથાણા વરાછા અને પુણા પોલીસના દારૂનો નાશ કરોડોના દારૂ પર રોલર ફેરવી દેવામાં આવ્યો નશા આબકારી વિભાગ મામલતદાર અને પોલીસના ઉચ્ય અધિકારીઓની ઉપસ્થિતિમાં દારૂનો નાશ કરાયો 16181 દાર્ણે બોટ્લોપર રોલે ઉછે લાગે કોશ્તરોમે જોણ 1 વસ્તારમાં પ્રીબેશન એક્ટેટ્ર બોટ્લે � मुद्दा डिस्ट्रॉय किया गया यहाँ पे जो कमेटी बनी उसमें हमारे सूरत शहर के एस सिटी प्लान साउथ और आबकारी अधिकारी श्री की हमारी कमेटी बनी और इस कमेटी ने अच्छे से काम करते हुए सारे मुद्दा माल को नाश किया मोर देन सिक्स थाउजेंड बॉटल्स थी और सारे को एस एम सी के कोऑर्डिनेशन में सरकारी पंचों के सामने और फायर सेफ्टी और हेल्थ केयर रेगुलेशन जो है जो भू विभाग का जो तो नया सर्कुलर है उसके बेसिस पर हमने सबका नाश किया टोटल मुद्दा माल की वैल्यू एक करोड़ छतालीस लाख सोलह हजार સર પોલીસ સ્ટેશન મુદ્દા મા ટોટલ છ પોલીસ સ્ટેશન કુદામાન વન કે વિસ્તારમાં